અનિરુદ્ધસિંહનું કાવતરું અને એને જ આ બધું આખું પ્લાનિંગ કરીને આ છોકરાને મરવી નાખ્યો. દુષ્કર્મ હાવ ખોટું છે, ઊભું કરેલું એનું કાવતરું અને એનું એ ભેગા રહીને આ છોકરીને ધંધો કરાવ્યો છે. આ મહાપાપી છે અને કુદરત સજા આપશે જ. આ ગામમાં રહેવું હોય ને તો હવે એનો પાપનો બદલો એને ભોગવવો જ પડશે.
સતત ચર્ચામાં રહેલું ગોંડલ ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે. 2 દિવસથી બીજી એક ઘટના સામે આવી હતી ને આ ઘટનાના પડઘા ગોંડલ, રાજકોટ, Ribda આ બધી જ જગ્યાએ પડ્યા હતા. એક વ્યક્તિ કે જેના પર બળાત્કારનો આરોપ લગાડવામાં આવ્યા હતા, એક યુવતીએ એફઆઈઆર નોંધાવી હતી ને એફઆઈઆરમાં Amit Khut નામના વ્યક્તિનું નામ નોંધાવવામાં આવ્યું હતું કે વ્યક્તિએ એક મોડેલ સાથે બળજબરીપૂર્વક એમની સાથે ન કરવાનું કામ કર્યું. આ બધી જ ઘટના બની ત્યારબાદ આજે સવારે સમાચાર સામે આવે છે કે એ જેના પર આરોપ લગાડવામાં આવ્યા હતા એ વ્યક્તિ આત્મહત્યા કરી લે છે, ગળાફાંસો ખાઈ લે છે. ગોંડલ રોડ Ribda નજીક ક્યાંક એક અવાવરું જગ્યા, ખુલ્લું ખેતર હતું, ત્યાં ઝાડ પર લટકાઈને આત્મહત્યા કરી લેતા ચકચાર મચી જવા પામી છે. હવે આમાં એક મોટો ખુલાસો થયો છે, એના વિશે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત ગોંડલની કરીએ તો ગોંડલમાં છેલ્લા 2 મહિનાથી ઘણી એવી ઘટનાઓ બની છે કે જેને ઉપર ચર્ચા કરવા બેસીએ તો દિવસ અને રાત થઈ જાય. પણ તાજેતરની ઘટના જે સામે આવી હતી ને તેમાં આરોપ Jayrajsinh Jadeja પર ફરી એકવાર લાગ્યો હતો, કારણ કે જે અમિત ખૂંટનું નામ સામે આવ્યું હતું એમના ફોટા Jayrajsinh Jadeja અને ગણેશ જાડેજા સાથે વાયરલ થયા હતા. ત્યારબાદ અમુક એવા વિરોધીઓ હતા કે તેમણે પોસ્ટ મૂકીને વાયરલ પણ કર્યું હતું કે અમિત ખૂંટ જ્યારે ભીંસમાં આવ્યો તો હવે જયરાજસિંહના શરણે વયો ગયો છે, જયરાજસિંહ એમને સાચવી લીધો છે. આ બધી જ ઘટનાઓ બની ત્યારબાદ આજ સવારે સમાચાર મળે છે કે જે વ્યક્તિ ઉપર બળાત્કારનો આરોપ લગાડવામાં આવ્યો હતો એ વ્યક્તિએ તો આત્મહત્યા કરી લીધી. આત્મહત્યા થઈ ગઈ ત્યારબાદ એફએસએલની ટીમ, પોલીસનો કાફલો અને સાથે સાથે ગોંડલના પૂર્વ ધારાસભ્ય Jayrajsinh Jadeja સહિતના લોકો ત્યાં પહોંચે છે. જ્યાં પહોંચી અને પોલીસ સાથે ચર્ચા કરે છે. પણ સૌથી મોટો ધડાકો તો એ થયો કે Ribda ગામના એક વ્યક્તિની પ્રતિક્રિયા આવી અને Ribda ગામના વ્યક્તિ એવું કહ્યું કે જે અમિત ખૂંટે આત્મહત્યા કરી છે, આત્મહત્યા નથી કરી અને મારી નાખવામાં આવ્યો છે. તેની મારી નાખવાની પાછળ અને કાવતરું ઘડનાર કોઈ નહીં પણ Ribda ના Aniruddhsinh Jadeja છે.
ફરી એકવાર જયરાજસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજા બંનેના નામ ગોંડલમાં ટ્રેન્ડ થયા છે અને આ એક પ્રતિક્રિયા સામે આવી. અને મુખ્યત્વે વાત કે જે વ્યક્તિએ આ પ્રતિક્રિયા આપી છે ને એ વ્યક્તિ પણ Ribdaના જ છે અને જે જગ્યાએ અમિત ખૂંટે ગળાફાંસો ખાધો છે એ જગ્યામાં એ જે પ્રતિક્રિયા જે ભાઈએ આપી છે એમના જ ખેતર આસપાસ આ જે વ્યક્તિ છે તેમણે કહેવાય ને કે ગળાફાંસો ખાઈને આત્મહત્યા કરી છે. પણ એમના આરોપ એવા છે કે જયરાજસિંહ જાડેજા એ બધા ત્યાં હતા ને ત્યારે પ્રતિક્રિયા આપીને એવું કહ્યું કે અનિરુદ્ધસિંહ જાડેજાએ આની ઉપર મારી નાખવાના ઘણા બધા કાવતરા કરેલા હતા, આ છોકરાને હેરાન પરેશાન કરી દીધો હતો. છેવટે અનિરુદ્ધસિંહ જાડેજાએ આ છોકરાને પણ સરખો ન જીવવા દીધો. પહેલા એ વ્યક્તિને સાંભળો કે તેમણે અનિરુદ્ધસિંહ જાડેજા પર શું આરોપ લગાવ્યા.
મારા શેઢાની જ વાડી છે જે અમિત ખૂબ જે આપઘાત કર્યો ને, આ બધું અનિરુદ્ધસિંહનું કાવતરું અને એને જ આ બધું આખું પ્લાનિંગ કરીને આ છોકરાને મરવી નાખ્યો. આની વાંહે કેટલા ટાઈમ થયા પડ્યા હતા કે આને ગમે એમ કરીને પૂરો કરી દેવો છે. વાડીથી માંડીને ડ્રગ્સથી માંડીને ઘણી જાતના કાવતરા છોકરા ઉપર કરે છે. અનિરુદ્ધસિંહનો ધંધો જ આ છે. આજુબાજુમાં કેટલા ગામમાં આનો પ્રોબ્લેમ છે અને આ છોકરાને જે આપઘાત કરવા અને આપઘાત કરાવ્યો છે એનો પોતે જ ભેગો રહીને કરાવ્યો છે આપઘાત. આ એ છેલ્લી કક્ષાના અનિરુદ્ધસિંહના ધંધા છે અને આ કામ એને જ કરાવ્યો છે.
દુષ્કર્મનો જે આરોપ લગાવ્યો છે એ ઘટના દુષ્કર્મનો.
હે, દુષ્કર્મ હાવ ખોટું છે, ઊભું કરેલું એનું કાવતરું છે. કાંઈ 5 દીમાં પ્રેમ થઈ જાય, ગાડીમાં થઈ જાય બધું. આ બધી એની ગોઠવેલી છે ને છોકરીઓ બધી આની જ છે, અનુની. અને એનું એ ભેગા રહીને આ છોકરીનો ધંધો કરાવ્યો છે. આ મહાપાપી છે અને કુદરત સજા આપશે જ. આ છોકરો નિર્દોષ છે, એનો કોઈ વાંક જ નથી. આ ધંધા છે આને જે મરાવાનો છે અનુના જ ધંધા છે અને એ પાપ એને ભોગવવું જ પડશે, કુદરત એને છોડશે જ નહીં. અને છોકરીઓ છે ને આને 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 પૈસા દઈને ઊભી કરેલી છે, છોકરીઓ નામ નથી આપતી અને 5 દીમાં પ્રેમ થઈ જાય અને ગાડીમાં જ આવું થઈ જાય. આ બધું ખરેખર આનું ઊભું કરેલું છે ને એ એને ભોગવવું જ પડે. આ ગામમાં રહેવું હોય ને તો હવે એનો પાપનો બદલો એને ભોગવવો જ પડશે, એમાં કોઈ નહીં છૂટી શકે.
રાજ્યની એ ગોંડલની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં વિસ્તારમાં અને ખાસ કરીને રાજકોટ, ગોંડલ અને Ribdaની પોલીસ મને લાગે છે કે કદાચ નવરી જ નથી થવાની, કારણ કે સતત આવા કેસો યથાવત જોવા મળી રહ્યા છે. હજુ એક કેસ પેન્ડિંગ પડ્યા છે, એક બે કેસ પેન્ડિંગ પડ્યા છે, ત્યાં ત્રીજો નવો વળાંક સામે આવ્યો છે. એટલે પોલીસે હવે સતર્કતા દાખવી પડશે અને પોલીસે તપાસ પણ તેજ કરવી પડશે. પણ સૌથી મોટો સવાલ એ કે વગર ચૂંટણીએ એક એવો માહોલ ગરમાયો છે ફરી એકવાર ગોંડલ Ribdaનો કે જ્યાં ફરી એકવાર બે બાહુબલી લોકો એમના પર સામસામે આવ્યા છે. જયરાજસિંહ જાડેજા અને સામે અનિરુદ્ધસિંહ જાડેજા પર ખૂબ મોટા આરોપ લગાડવામાં આવ્યા છે. અને જે વ્યક્તિ કે જેમણે સુસાઇડ કર્યું છે, જેમણે આત્મહત્યા કરી છે, તેમને મારી નાખવામાં આવ્યો છે તેવા આરોપો પણ એક વ્યક્તિ, Ribdaના જ વ્યક્તિએ Aniruddhsinh Jadeja સામે લગાડ્યા છે. હવે આ આખી ઘટનામાં પોલીસ તપાસ કરે, એફએસએલની ટીમ છે ત્યાં પહોંચી છે, ડેડ બોડીને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી દેવામાં આવી છે. પણ 2 દિવસથી ફરાર હતો એવું પણ સંભળાઈ રહ્યું હતું. માહિતી એવી મળી રહી હતી કે અમિત ખૂંટ પર જ્યારે આરોપ લાગ્યા, જ્યારે એફઆઈઆર નોંધાય ત્યારથી અમિત ખૂંટ છે એ ફરાર હતો અને આજે વહેલી સવારે એમના ફોટાઝને બધું સામે આવે છે કે એમણે તો ગળાફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી છે. ત્યાંથી થેલી મળે છે, તેમાંથી બિસ્કીટ, પાણીની બોટલ, સાલ એવું બધું જ મળે છે. એટલે કે એક રાતની અંદર એ અમિત ખૂંટ સાથે શું ઘટના બની, આસપાસના લોકોએ કંઈ જોયું છે કે કેમ, સીસીટીવીમાં કોઈ દ્રશ્ય એવા કેદ થયા છે કે કેમ, એ પોલીસ અને એફએસએલની ટીમ તપાસ કરે તો જ બહાર આવશે. બાકી હવે આ આખું જે પ્રકરણ છે તે ક્યાં જઈને ઊભે છે એ તો તમને નથી ખબર, મને પણ નથી ખબર, પણ સમય આવશે ત્યારે ખબર પડી જશે કે આખો મામલો ક્યાં પહોંચ્યો છે. આ આખી ઘટનાને લઈને તમારું શું માનવું છે ને ખાસ કરીને Aniruddhsinh Jadeja Ribda પર શું આરોપો લગાડ્યા એ કેટલા સાચા અને કેટલા ખોટા છે, કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.